નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ દરબાર અને વાણંદ સાથેની ઘટના. એક દિવસ વાણંદ અને તેની પત્ની બેઠા બેઠા વાત કરતા હતા. સાંભળ્યું, હવે આ બે દીકરીઓને વરાવવું કંઈ કરો. દીકરીને અને ઉકરડીને વધતા કાંઈ વાર ન લાગે. સારા ઠેકાણા શોધીને બંનેને એકસાથે પરણાવી દઈએ. એક જ માંડવે બંનેના લગ્ન થઈ જાય તો ખર્ચમાં પણ રાહત રહે. રાજના કામથી પરવારી ઘેર આવી નિરાંતે હોકો ગબડાવી રહેલા વાણંદનું ખાસ ધ્યાન ખેંચતા પત્ની બોલી, હં. એવો એકાક્ષરી જવાબ આપી વાણંદ તો ચારો તરફની તમાકુ કેળવી લિજ્જત માણવા લાગ્યો. તમારે તો ઠીક, આખો દિવસ બાપુની સેવામાં લાગ્યા ને લાગ્યા રહેવાનું છે પણ હું ગામમાં કે ન્યાતમાં મળવા જાઉં છું ત્યારે લોકો તો મને જ પીખી ખાય છે. પેલા સમજુ કાકી તે જાણે આપણી પર ખાસ લાગણી બતાવતા હોય તેમ બોલ્યા હતા, અલી મેના દીકરી તો સાપનો ભારો કહેવાય ને? તારે ત્યાં તો એક નહીં પણ બબ્બે ભારાનો ભાર વધતો જ જાય છે છતાં તારી ઊંઘ કેમ ઊડતી નથી? શું તમારી વાણંદની ન્યાતમાં મૂર્તિયાની ખોટ છે? પત્નીની વાત કાન દ્વારા મન સુધી પહોંચતા જ વાણંદને થયું કે પત્નીની વાત વ્યવહાર છે. પત્ની સામે જોઈ જવાબ આપતા એક બોલ્યો, મેં તને કેટલી વાર કહ્યું કે વ્યવહારની વાતો તો તું જ બધી સંભાળજે. મારે હમણાં બાપુનું કામ ઘણું રહે છે. બધું તું જ પતાવી નાખજે ને. પણ મારી વાત તો પૂરી સાંભળો. તમે હોકો પીવા બેસો છો પછી તમારા મગજમાં તમાકુ જ ચડેલી રહે છે. બે બે જવાન દીકરીના બાપ થયા છો છતાં આટલી નિરાંત કરીને કેમ બેઠા છો? હવે વાણંદના મનમાં વાત ઉતરવા માંડી. વાણંદે હોકાની નેળ હાથમાંથી બાજુએ મૂકી પત્ની સામે નજર કરી ઈશારેથી પત્નીને પોતાની પાસે બેસવાની સૂચના આપી. એ ઊંડા વિચારમાં ડૂબી ગયો. સૌરાષ્ટ્રમાં ભાલ પ્રદેશ તરીકે ઓળખાતા વિસ્તારમાં ગાફ નામનું ગામ આવેલું છે. અંગ્રેજોના અમલમાં ખોબા જેવડું ગાફ નાનું રાજ્ય હતું. રાયસિંહજી જેવા ભલા રાજાનું ત્યાં શાસન હતું. રાયસિંહજી બાપુ પર બ્રિટિશ સરકારનું કોઈક લેણું ચડી ગયેલું. રાયસિંહજી બાપુ સમયસર લેણું ચૂકવી ન શકેલા એટલે અંગ્રેજ સરકારના રેસિડેન્ટે ગાફ રાજ્યનો વહીવટ પોતાના હાથમાં લઈ લીધો હતો. અંગ્રેજ સરકારના રેસિડેન્ટે ગાફ રાજ્યનો વહીવટ પોતાના હાથમાં લઈ લીધો હતો. રાજ્યની આવકમાંથી સરકારનું દેવું ચૂકતે ન થઈ જાય ત્યાં સુધી દર બાર મહિને છ હજાર રૂપિયા રાયસિંહજી બાપુને સાલિયાણાના આપવાના ઠરાવ્યા હતા. આ છ હજાર રૂપિયા પણ દર છ મહિને ત્રણ હજારના હપ્તે ચૂકવવાના હતા. દરબારની આવકમાં મોટો કાપ મુકાતાં દરબારે એમની સેવામાં રહેલા મોટા ભાગના કર્મચારીઓને છૂટા કરી દીધા હતા. માત્ર કામદાર અને વાણંદને જ નોકરીમાં ચાલુ રાખ્યા હતા. ખૂબ જ કરકસર કરીને આ વાર્ષિક સાલિયાણામાં કામદાર વહીવટ ચલાવતા હતા. પત્નીની વાત સાંભળીને વિચારમાં પડેલો વાણંદ વાસ્તવની ભૂમિ પર ચાલતા બોલ્યો, "તારી વાત સાચી છે જુવાન. દીકરીઓને કંઈ ઘરમાં ન ગોંધી રખાય. એમને સારે ઠેકાણે પરણાવી દેવી જ જોઈએ. પણ અત્યારે રાયસિંહજી બાપુની સ્થિતિ સારી નથી એટલે રાજ્ય તરફથી મળવી જોઈતી મદદ આપણને મળશે નહીં. પરિણામે લગ્નમાં ધામધૂમ કે ભભકો કરી નહીં શકીએ. ભલે ધામધૂમ કે ભભકાથી આપણી પુત્રીઓને ન પરણાવી શકીએ પણ એ બંને માટે આપણી ન્યાયમાંથી સંસ્કારી મૂર્તિયા શોધી કાઢી એમના લગ્ન કરી દો. લોકોના મરમ-વેણ સાંભળી સાંભળીને મારા તો કાન પાકી ગયા છે રાયસિંહજી બાપુ પાસેથી પાંચ છ દિવસની રજા લઈને હું આપણી પચ્ચીસમી ફરી આવું છું. તું હવે જરાય ફિકર-ચિંતા કરતી નહીં. બંને દીકરીઓના લગ્ન સારા મૂર્તિયાઓ સાથે રંગેચંગે પતી જશે ને આપણા માથેથી મોટી જવાબદારી ઊતરી જશે." સ્વામીએ આપેલી હૈયાધારણાથી વાણંદ પત્નીનો બધો ઉદ્રેક શમી ગયો. બીજા દિવસે સાંજે ઘેર પાછા ફરતી વખતે વાણંદે બાપુ પાસે પાંચ દિવસની રજા માગી. બાપુએ પૂછ્યું, "રાત ખાસ કાંઈ કામ કાઢ્યું છે?" વાણંદે કહ્યું, "ના રે ના, ખીસ વ્યવહારિક કામ અંગે જવું પડે એમ છે. મને ખબર છે કે અત્યારે આપણે ત્યાં નોકર-ચાકરની ખૂબ ખેંચ છે એટલે પાંચ છ દિવસ વધારે મોડું નહીં કરું. વાણંદને સારે માઠે પ્રસંગે રાજ્ય તરફથી સારી એવી સહાય આવનાર મળી રહેતી. વાણંદને સારે માઠે પ્રસંગે રાજ્ય તરફથી સારી એવી સહાય આવનાર મળી રહેતી. બંને દીકરીઓ યૌવનને આંગણે આવીને ઊભી રહી છે એની તો વાણંદને પણ ખબર જ હતી. એના મનમાં એમ કે બે ત્રણ વરસ આમને આમ જો ખેંચી કઢાય તો રાજ્ય પરથી રેસિડેન્ટનો વહીવટ ઊઠી જાય. બાપુની આવક વધી જાય ત્યારે જો બંને દીકરીઓના લગ્ન લેવાય તો મોટા ભાગનો ખર્ચ બાપુની સહાયથી જ નીકળી જાય.
વાણંદની આર્થિક સ્થિતિ ખૂબ સાધારણ હતી એટલે એ બિચારો બાપુના સારા દિવસોની રાહ જોઈને બેઠો હતો. વાણંદ તો બીજા દિવસે સવારે જ પોતાની કન્યાઓ માટે મૂર્તિયા શોધવા નીકળી પડ્યો. ચાર દિવસમાં જ યોગ્ય મૂર્તિયાઓ મળી ગયા. પોતાની પાંખમાં સમાય એવા સગાં એણે શોધ્યા હતા. વળી બંને મૂર્તિયાઓ પાછા ખૂબ સંસ્કારી હતા. વાણંદે તો બંને દીકરીઓના વેવિશાળ કરી લીધા. વેવિશાળના દિવસે જ ગોરબાપા પાસે લગ્નના પણ મુહૂર્ત જોવડાવી બંનેના એક જ દિવસે લગ્ન ગોઠવી દીધા. વાણંદે પત્નીને સૂચના આપી, જોજે, આપણી દીકરીઓના લગ્નની જાણ બાપુને ન થાય તેની ખાસ તકેદારી રાખવાની છે. કેમ? બાપુથી શા માટે ખાનગી રાખવું જોઈએ? ખાનગી રાખવાનું ખાસ કારણ છે. જ્યારથી રેસિડેન્ટે રાજ્યનો વહીવટ સંભાળ્યો છે ત્યારથી દર વર્ષે બાપુને માત્ર છ હજાર રૂપિયા જ મળે છે. આટલા ઓછા રૂપિયામાં પોતાનો ઘરખર્ચ ચલાવવો પડે છે. અમારા પગાર પણ એનાથી જ ચૂકવાય છે. હવે બાપુને જો આપણી બંને દીકરીઓના લગ્નની ખબર પડે તો એમને મનમાં પોતાની અસહાય સ્થિતિનું દુ:ખ થાય કે દર વખત માફક હું મારા માણસને ત્યાં આવેલ લગ્ન પ્રસંગે કંઈ પણ આપી શક્યો નથી. બાપુને આ વાતનું દુ:ખ થાય તો પુત્રીઓને પરણાવવાનો આપણો આનંદ વિલાઈ જાય. પત્ની ખૂબ સમજદાર હતી. થોડામાં ઘણું સમજી ગઈ. વાણંદને ત્યાં વાજતે-ગાજતે બંને જાનો આવી પહોંચી. ખૂબ જ આદરપૂર્વક વાણંદે બંને જાનોના સામૈયા કર્યા. ઉત્સાહભર્યા વાતાવરણમાં બંને દીકરીઓના લગ્ન નિવેદને પતી ગયા'તા. પતિ-પત્નીના આનંદની અવધિ ન રહી. બીજા દિવસે સાંજે બંને જાનોને વળાવવાની હતી. દિવસે સવારે મોટી દીકરીએ માની પાસે ઈચ્છા વ્યક્ત કરી. સવારે મોટી દીકરીએ માની પાસે ઈચ્છા વ્યક્ત કરતાં કહ્યું, બા, અમારે બંને બહેનોએ રાણીબા પાસે આશીર્વાદ લેવા જવું છે. બાએ બંને દીકરીઓને વાળતાં કહ્યું, બેટા, રાણીબા પાસે આશીર્વાદ લેવી જવાની જરૂર નથી. પુત્રીઓ તો રાણીબાના આશીર્વાદ લેવા માટે હઠ પકડી બેઠી એટલે વિવશ બનેલી માતાએ કહ્યું, તમારા પિતાને પૂછીને જો એ રજા આપે તો જાઓ.
એમને પૂછ્યા વિના તમારાથી સીધા રાણીબા પાસે ન જવાય. બંને પુત્રીઓએ પિતાને ખૂબ કાલાવાલા કર્યા પણ વાણંદ પીગળ્યો નહીં. મોટી પુત્રીએ વાણંદના બંને હાથ પકડી લઈ ખૂબ ભારપૂર્વક કહ્યું, પિતાજી, રાણીબા આપણા વડીલ છે, એમના આશીર્વાદ લેવાની કેમ ના પાડો છો? મોટા ભાઈ પરણીને ઘરે આવ્યા ત્યારે ભાઈ-ભાભીને હોંશે હોંશે પગે લગાડવા તમે જ દરબારગઢમાં મોકલ્યા હતા, તો પછી અમને શા માટે રોકી રહ્યા છો? પુત્રીઓના અતિ આગ્રહ પાસે પિતાને નમતું જોખવું પડ્યું. બંને દીકરીઓને સ્નેહભર્યા સ્વરે સૂચના આપતાં વાણંદે કહ્યું, રાણીબાના આશીર્વાદ લેવા જવાની હું તમને બંનેને રજા આપું છું, પણ એક વાતનો ખાસ ખ્યાલ રાખજો. કઈ વાતનો પિતાજી? દીકરીઓ બોલી ઊઠી, તમે બંને બહેનો રાણીબાના આશીર્વાદ લેવા આવ્યા છો એની ખબર બાપુને ન પડવી જોઈએ. પણ અમારે તો બાપુને પગે લાગીને એમના પણ આશીર્વાદ લેવા છે. રાણીબાના એકલાના આશીર્વાદ લઈએ તો બાપુને ખોટું નહીં લાગે? નાની દીકરી તરત જ બોલી ઊઠી, ના, જરાય ખોટું નહીં લાગે. ઉલટા એ તો જો તમે આશીર્વાદ લેવા જશો તો ચીડાશે. બાપુ તો આપણા સૌના બાપ છે. બાપ કાંઈ દીકરી પર ચીડાતા હશે? બેટા, પહેલાં તો બાપુ આવા ન હતા. એમના જેવો પ્રેમાળ સ્વભાવ ઘણા ઓછા રાજ્યમાં ઘણીમાં હશે, પણ જ્યારથી રેસિડેન્સી બેઠી છે ત્યારથી બાપુ ચીડાયેલા રહે છે. વાણંદે મૂળ વાત છુપાવી, ભલે પિતાજી, તમારી આજ્ઞા મુજબ જ. અમે રાણીબાને મળીને જ આવતા રહીશું. બંને દીકરીઓને જતી વાણંદ અમીષ નજરે જોતો રહ્યો. કર્ણ દાનેશ્વરી જેવા બાપુ માટે વાણંદ વાણંદે દીકરીઓ પાસે ખોટું બોલવું પડ્યું એનું મનમાં ઘણું જ દુ:ખ થયું. રાણીબા તો ઠીક પુત્રીઓને પાંચ દસ રૂપિયા આપી દેશે એટલે પુત્રીઓ તો રાજીના રેડ થઈ જશે, પણ બાપુને તો વિશ્વાસમાં મૂકવું પડશે. બંને દીકરીઓએ પિતાને આપેલા વચનનું પાલન કર્યું. બાપુ દરબારગઢની એમની કચેરીએ જઈને બેઠા ત્યારે વાણંદની બંને દીકરીઓ દરબારગઢને પાછલે બારણેથી દરબારગઢમાં દાખલ થઈ ગઈ. રાણી તો બંને દીકરીઓને જોઈને રાજી રાજી થઈ ગયા. બંને બહેનો નવવધૂના વસ્ત્રો પરિધાન કરીને ગઈ હતી એટલે પહેલાં તો એમના પર દ્રષ્ટિ પડતા વેત રાણીબા ચોંકી ઊઠ્યાં. અલી, તમારા બંનેના લગ્ન લેવાણા તોય અમને ખબર સુદ્ધાંય ન આપી? મોટી દીકરીએ નજર નીચે ઢાળીને કહ્યું, અત્યારે અમારો સમય બરાબર નથી એટલે પિતાજીએ લગ્ન સાદાઈથી પતાવ્યા છે. અમે બંને પણ અહીં આપના આશીર્વાદ લેવા જ આવ્યા છીએ.
વાણંદ પુત્રીના જવાબ પાછળ રહેલો મર્મ રાણી તરત જ સમજી ગયાં. પછી આ આગળ કોઈ પણ વાત કાઢવાને બદલે વાતને બીજા માટે બદલાવતાં બોલ્યાં, "કેમ, તમને બંનેને સસરા તો સારા મળ્યા છે ને? " "હા બા, પિતાજીએ પાકી માહિતી મેળવી પછી જ અમારા સંબંધો બાંધ્યા છે." રાણીબાએ બંનેને અંતરના આશીષથી નવાજી પછી પોતાના દાગીના પેટીમાંથી કાઢીને બંનેને એક એક પોતાના હાથે જ પહેરાવી દીધા. રાણીના ઓરડામાં આદમકદનો અરીસો હતો. એમાં પોતાના પ્રતિબિંબ નિહાળતાં જ બંને બહેન બેલડીના આનંદની અવધિ ના રહી. ઘરેણાંની ભેટથી આનંદોલ્લાસમાં આવી ગયેલી બહેનોએ ઘેર પાછા ફરતાં ધ્યાન ન રહ્યું કે દરબારગઢના આગળના દરવાજેથી નહીં પણ પાછલા ભાગની ડોકાબારીએથી બહાર નીકળીને જવાનું છે. હર્ષના હિંડોળે ઝૂલતી ઝૂલતી બંને બહેનો મુખ્ય દરવાજેથી બહાર નીકળી બાપુની કચેરી પાસે આવી એ વખતે રેસિડન્ટ તરફથી બાપુને ખર્ચી માટે મોકલેલા રાણી છાપના ત્રણ હજાર રૂપિયા આવ્યા હતા. કારભારી અને વાણંદ એક પછી એક છોડીને ગણી રહ્યા હતા. એમની સામે પાટ પર બેઠા બેઠા બાપુ હોકો ગગડાવી રહ્યા હતા. હોકો પીતા પણ એમની દ્રષ્ટિ તો ગણાતા રૂપિયા તરફ જ હતી. ત્યાં તો રૂમઝૂમ રૂમઝૂમ ઝાંઝરનો અવાજ બાપુના કાને સંભળાયો એટલે બાપુનું ધ્યાન રસ્તા પર ખેંચાયું. રૂમઝૂમ રૂમઝૂમ ઝાંઝરનો અવાજ બાપુના કાને સંભળાયો. વાણંદની દીકરીઓનું ધ્યાન પણ કચેરી તરફ ખેંચાયું. પિતા અને બાપુ સામે દ્રષ્ટિ પડતાં જ બંને બહેનોના ચહેરા ઉપરથી નૂર ઊડી ગયું. પિતાની આજ્ઞાનો અજાણતાં જ અનાદર થઈ ગયા ની ભોઠપ લજ્જાની લાલપ બની બંનેના મુખ પર લીપાઈ ગઈ. અરે જોગમાયાઓ, ઊભી તો રહો, મને મળ્યા વગર આમ સીધું ઘર તરફ ક્યાં હાલવા માંડ્યું? અમે બા સાહેબને મળીને જ આવીએ છીએ દરબારગઢમાં. આપને જોયા નહીં એટલે મનમાં થયું કે આપ ક્યાંક બહાર ગયા હશો. વાણંદની ઠાવકી મોટી દીકરીએ બાજી સંભાળી લેતાં કહ્યું. બંનેના પહેરવેશ જોતાં જ બાપુને ખ્યાલ આવી ગયો કે બંને બહેનોના લગ્ન થઈ ગયા છે. વાણંદ સામે જોઈને કૃત્રિમ રોષ બતાવતાં બાપુ બોલ્યા, "અરે રાત તમે પણ ખરા છો હોં! બે બે દીકરીઓ રંગેચંગે પરણાવી દીધી તોય મને જાણ પણ ન કરી. અરે તમે મારાથી જુદારો રાખ્યો? આ જોગમાયાઓને અત્યારે નજરે ન જોઈ હોત તો દીકરીઓના લગ્નની વાત પાછળથી ગામ લોકોના મોઢેથી જ મારે તો સાંભળવાની રહેત ને? બાપુનો ઠપકો વાણંદ અને પુત્રીઓ મૂંગા મોઢે સાંભળી રહ્યાં. શો જવાબ આપવો એની ત્રણેયમાંથી કોઈને સૂઝ પડી નહીં. દ્રષ્ટિ જમીન પર રાખીને બંને દીકરીઓ તો અંગૂઠે ધૂળ ખોતરવા લાગી. પિતા-પુત્રીઓની આંખમાંથી મોતી બિંદુ જેવા આંસુ તકતક્યા લાગ્યા. રાયસિંહજી બાપુ ખૂબ કાબેલ હતા. વાણંદે એની પુત્રીઓના લગ્નની વાત કેમ છુપાવી રાખી એનો મર્મ એ તરત જ સમજી ગયા. વાણંદની પોતા પ્રત્યેની એમની લાગણી બદલ એમના મનમાં વાણંદ માટે અત્યંત આત્મભાવ જાગી ગયો. વાણંદને મીઠો ઠપકો આપતાં બોલ્યા: "રાત, તમે મારા માણસ છો. જેમને મેં મારા માન્યા છે એમની બધી જવાબદારી મારે ઉઠાવવાની હોય છે. લઈ જાવ આ ત્રણ હજાર રૂપિયા. વધારે રકમની જરૂર પડે તો મને કહેજો." વાણંદ મનમાં સંકોચ અનુભવતા થોથરાતા સ્વરે બોલ્યા: "પણ બાપુ, આ તો તમારી ખર્ચીના." રાયસિંહજી બાપુ ખૂબ કાબેલ હતા. વાણંદે એની પુત્રીઓના લગ્નની વાત કેમ છુપાવી રાખી એનો મર્મ એ તરત સમજી ગયા. વાણંદની પોતા પ્રત્યેની એમની લાગણી બદલ એમના મનમાં વાણંદ માટે અત્યંત આત્મભાવ જાગી ગયો. વાણંદને મીઠો ઠપકો આપતાં બોલ્યા: "રાત, તમે મારા માણસ માણસ છો. જેમને મેં મારા માન્યા છે એમની બધી જવાબદારી મારે ઉઠાવવાની હોય છે. લઈ જાવ આ ત્રણ હજાર રૂપિયા. વધારે રકમની જરૂર પડે તો મને કહેજો." વાણંદ મનમાં સંકોચ અનુભવતા થોથરાતા સ્વરે બોલ્યા: "પણ બાપુ, આ તો તમારી ખર્ચીના." રાત, એની ચિંતા તમારે કરવાની નથી. તડકો છાંયો તો જીવનમાં આવનજાવન કર્યા કરે. ભરતી પછી ઓટ દરિયામાં ન આવે તો એ સાગર નથી. દીકરીઓના લગ્નનો સમય તો જીવનમાં એકવાર આવે છે. લગ્ન ટાણે તમારે ઘરે ઘણાં કામ હશે. આ કોથળીઓ ઉપાડીને હવે વેળાસર ઘેર પહોંચી જાવ. વાણંદની બંને દીકરીઓ બાપુને પગે લાગી. બાપુએ અંતરના આશીર્વાદ આપ્યા. જોગમાયાઓ, હું તો તમને શું આશીર્વાદ આપું? સાસરે જતાં જતાં તમે મને આશીર્વાદ આપતી જાવ કે ઘરા ધ્રૂજે કે ધ્રુવ ચઢે, પણ આ રાયસંગનું મન કદીય સાંકડું ન થાય. એના હૈયા સાગરમાં તો હંમેશા હેતના હિલોળા ઊછળ્યા કરે.
મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે, સત્ય ઘટનાના વિશે જાણવા મળે, શૂરવીરતાની ઐતિહાસિક વાતો વિશે જાણવા મળે, હાલની ઘટનાઓ વિશે શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અને તમને વિડીયો પસંદ આવે તો તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી આવનારા વિડીયો આપને જલ્દી મળી જાય. આ વિડીયો જોવો જોવા બદલ આપ સૌને આભાર.